કૃતજ્ઞ દેશ આજે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની તેમની જન્મજયંતિ પર કરી રહ્યો છે નમન. સુશાસન દિવસ તરીકે ઉજવાતી જયંતિ પર અનેક કાર્યક્રમોનું આયોજન. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ અટલ સ્મારક પર અર્પિત કરી પુષ્પાંજલિ. આજે મહામના પંડિત મદન મોહન માલવિયાની 162મી જયંતિ. એક વિશેષ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પંડિત મદન મોહન માલવિયાની સંકલિત રચનાઓના સંકલનનું કરશે વિમોચન. 11 ખંડોની હશે પ્રથમ શ્રેણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રમિકોનું હિત શ્રમિકોને સમર્પિત કાર્યક્રમમાં વર્ચ્યુઅલી કર્યું સંબોધન. કહ્યું, ગરીબોની સેવા, શ્રમિકોનું સન્માન અને વંચિતોનું માન અમારી પ્રાથમિકતા. હુકુમચંદ મિલના શ્રમિકોને અર્પણ કર્યા ચેક. ખરગોન જિલ્લામાં 60 મેગાવોટના સૌર ઉર્જા સંયંત્રનો પણ કર્યો શિલાન્યાસ. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી રશિયાના 5 દિવસના પ્રવાસે. બંને દેશ વચ્ચે દ્વિપક્ષીય સંબંધોના વિવિધ પાસા પર થશે ચર્ચા. સુશાસન દિવસ પર ગાંધીનગરમાં આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. કહ્યું, અનેક કર્મચારીઓના પરિશ્રમને કારણે ગુજરાત વિકાસના પંથે. ગુજરાત મોડલ સુશાસનની કર્મભૂમિ તરીકે ઓળખાય તે માટે સાથે મળીને કામ કરવાની કરી અપીલ. તાપી જિલ્લાના ખેડૂતો અને પશુપાલકો એક ક્લિકમાં જ મેળવી શકશે પોતાની મૂંઝવણનો ઉકેલ. કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકોએ 296 જેટલી ગ્રામ પંચાયતોમાં ઉપલબ્ધ કરાવ્યા ક્યુઆર કોડ. ખર્ચ અને સમયની પણ થશે બચત. ખેલ મંત્રાલયે ભારતીય કુસ્તી સંઘની પ્રવૃત્તિઓ પર લગાવી સદંતર રોક. ઓલિમ્પિક સંઘને સોંપાઈ કુસ્તી સંઘ સંચાલનની જવાબદારી. સંચાલન માટે એડહોક કમિટી બનાવવા આદેશ. દેશ અને દુનિયામાં ક્રિસમસની હર્ષોલ્લાસથી ઉજવણી. વેટિકનની સાથે સાથે ગિરજાઘરોમાં ખાસ પ્રાર્થનાનું આયોજન. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ પાઠવી શુભકામના.